નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જ્યારે તિરંગા યાત્રા Vadodara શહેરમાં આન બાન અને શાન સાથે નીકળવાની હોય ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ અહીંયા પધાર્યા છે અને નવલખીથી આ યાત્રાને પ્રસ્થાન કરાવશે. સીધા દ્રશ્યો સ્પાર્ક ટુડેના માધ્યમથી આપ જોઈ શકો છો. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અહીંયા નવલખી મેદાન ખાતે પહોંચી ગયા છે અને અત્યારે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તિરંગા યાત્રા જે રીતે નવલખી મેદાન ખાતે નીકળવાની છે ત્યારે હર્ષભાઈ સંઘવી અહીંયા આ યાત્રામાં જોડાવા માટે પહોંચ્યા છે. Vadodara મહાનગરપાલિકાના પદાધિકારીઓ, મુખ્ય દંડક બાળુ શુક્લ સાથે જે નેતાઓ છે ભારતીય જનતા પાર્ટીના, તે તેમના દ્વારા અત્યારે તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને થોડીક ક્ષણોમાં હવે આ યાત્રા તેઓ પ્રસ્થાન કરાવશે અને Vadodara ના રાજમાર્ગો પર દેશભક્તિનો માહોલ જોવા મળશે. કેમેરામેન રાહુલ સપ્તાહ સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.
ઉપર છે તમને સૌને અભિવાદન કરવા માટે આ Vadodara નગર આજે તૈયાર છે. Vadodara નગરના દ્રશ્યો મેં જોયું, શહેરીજનો તમને આવકારવા માટે, આ તિરંગા યાત્રા નિહાળવા માટે માટે રાજકોટ નગરમાં ભેગા થયા. આજે હજારોની સંખ્યામાં Vadodara નગર આવીને હજારોની સંખ્યામાં તિરંગા જોડે તિરંગા યાત્રામાં જોડાય. પરમ દિવસે રાજકોટમાં રાજકોટના મોટા મોટા મહાનગરોમાં ચારે દિશાઓમાં આઠ કન્યાકુમારી સુધી આ દેશના નાના નાના સલામી આપતા આપણે આપણા તિરંગાને લહેરાવીશું. આઝાદીના લડવૈયાઓને યાદ કરતા કરતા
હર ઘર તિરંગા યાત્રા અંતર્ગત Vadodara શહેરમાં જ્યારે તિરંગા યાત્રા હવે નીકળવા જઈ રહી છે, હર્ષભાઈ સંઘવી અહીંયા પહોંચી ગયા છે. થોડીક જ ક્ષણોમાં અહીંયાથી આ યાત્રાને પ્રસ્થાન કરવામાં આવશે. ત્યારે આ યાત્રાને વધારવા માટે, આવકારવા માટે Vadodara વાસીઓ પણ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયા છે. ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે તમામ Vadodara ના નગરજનો રાજમાર્ગો પર અહીંયા ઉપસ્થિત છે અને તમામ લોકો અહીંયા આવી અને આ યાત્રામાં સામેલ થયા છે. ત્યારે તેમની સાથે જ વાત કરવાનો પ્રયત્ન કરીશું. મેડમ, શું કહેવા માંગશો? અત્યારે યાત્રામાં જોડાવા માટે આપણે ઉપસ્થિત થયા છો, શું કહેશો?
ભારતને આગળ વધારવા માટે અમે બધી Gujarat રિફાઇનરી સ્કૂલની ટીચર્સ સામેલ થઈએ છીએ યાત્રામાં.
શું કહેશો મેડમ, અત્યારે આપ આયા છો અહીંયા, થોડીક જ ક્ષણોમાં યાત્રા નીકળશે, કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
माहौल बहुत ही बढ़िया है। यही हम साबित कर रहे हैं कि आगे हम दो हज़ार दो हज़ार सैंतालीस में विकसित भारत करके रहेंगे। We are a developed nation. Vande Mataram.
વંદે માતરમના નારા સાથે તમામ જે લોકો છે તે અહીંયા જોડાયા છે અને તમામ લોકો અહીંયા ભારત માતા કી જય, વંદે માતરમના નારા લગાવી રહ્યા છે. સૌ કોઈ અહીંયા ઉપસ્થિત થઈ અને અહીંયા પહોંચી રહ્યા છે. ત્યારે મેડમ, ક્યાં કહેના ચાહોગે? આપ ભી અહીંયા યહાં પે આયે હો, ક્યાં બોલોગે આપ?
अच्छा या नहीं लग रहा है तिरंगा यात्रा करके। फिफ्टीन अगस्त हमारा सेवेंटी सिक्स हमारा स्वतंत्रता दिन है, इसके लिए अच्छा ऐसा आयोजन होना चाहिए।
ચોક્કસ આ રીતના આયોજન થવા જોઈએ અને આયોજન પ્રમાણે જ્યારે સૌ કોઈ અતિ ઉત્સાહ સાથે આ તિરંગા યાત્રામાં સામેલ થવા માટે જોડાયા છે. મેડમ, શું કહેશો, અત્યારે આપ આયા છો, ક્યાં કહેના ચાહોગે?
मैं बहुत दिनों के बाद इतनी संख्या में मैंने इतनी भीड़ देखी है और इतनी देशभक्ति, मतलब देख के दिल खुश हो गया। Thank you.
આટલી મોટી ભીડ અને દેશભક્તિ જોઈને દિલ ખુશ થઈ ગયા છે લોકોના અને તમામ લોકો આ તિરંગા યાત્રામાં જોડાઈ અને અતિ ઉત્સાહ સાથે આ યાત્રા જલ્દીથી જલ્દી નીકળે તેની રાહ જોઈને Vadodara વાસીઓ બેઠા છે.
જમીન પર નથી અડાવવાની. આપણો તિરંગો હવામાં ઉપર લહેરાવો જોઈએ, શાંતિ લહેરાવો જોઈએ.
નમસ્કાર દર્શક મિત્રો, Vadodara શહેરમાં જે રીતે આન બાન અને શાન સાથે તિરંગા યાત્રા નીકળવા જઈ રહી છે, થોડીક જ ક્ષણોમાં તિરંગા યાત્રાનું પ્રસ્થાન થશે. ત્યાર પહેલા Vadodara ના રાજમાર્ગો પર જે સ્કૂલના બાળકો છે, ટીચરો છે, તે પણ અહીંયા તિરંગા સાથે ઉપસ્થિત થયા છે અને દેશભક્તિનો જે માહોલ અહીંયા રચાયો છે. ત્યારે સ્કૂલના બાળકો સાથે જ વાત કરીશું. ક્યાં કહેના ચાહોગે, આજ આપ યહાં પે આયે હો, ક્યાં કહોગે? આજ તિરંગા યાત્રા में આપ શામિલ હુએ, તિરંગા હાથ में હૈ, ક્યાં કહોગે?
कुछ नहीं, अभी आज स्वतंत्र स्वतंत्र देश हुआ है तो हम उसकी खुशी में शामिल होने के लिए तिरंगा यात्रा में हम जुड़ने के लिए मैम के साथ आए हैं तिरंगा लेके।
જે આ પર્વ છે તેને માણવા માટે, તેને ઉજવવા માટે અહીંયા આવ્યા છે અને એક બીજા બાળકી છે તેમની સાથે વાત કરીશું. ક્યાં કહેના ચાહોગે, આજ આપ યહાં પે આયે હો, ક્યાં કહોગે?
हम तिरुपति संचालित ग्रुप की तरफ से आए हैं और हमें यहाँ पे बहुत आनंद मिल रहा है। तो
અભી ये पूरा जे जो Vadodara शहर है हाथ में तिरंगा लेके उपस्थित हुआ है, किस तरह का माहौल आप आपने पहले देखा है, क्या कहोगे?
बहुत आनंद मिल रहा है, बहुत अच्छा लग रहा है।
ચોક્કસ અત્યારે આજે તિરંગા યાત્રામાં સામેલ થઈને તમામ લોકો અહીંયા જોડાયા છે અને તમામ લોકો અહીંયા ઉપસ્થિત થયા છે. ત્યારે કેટલાક ટીચર છે તેમની સાથે પણ વાત કરીશું. ક્યાં કહેના ચાહોગે મેડમ આપ?
अ, माननीय श्री मुख्यमंत्री भाई के आह्वान से आज हम तिरंगा यात्रा माई शानन स्कूल की तरफ से करने जा रहे हैं और सभी टीचर्स और सभी विद्यार्थियों के लिए खूब खूब अभिनंदन और मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल को भी खूब खूब शुभकामना कि हमारे Vadodara में आज माई शानन की तरफ से तिरंगा यात्रा का आ, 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 शा, हो, शामिल होने आए हैं। Thank you.
ચોક્કસ, અત્યારે જે રીતે સ્કૂલના બાળકો છે, ટીચરો છે, તે પણ આ યાત્રામાં જોડાયા છે અને દેશભક્તિના માહોલમાં તેઓ પણ રંગાયા છે.